નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. રામકિશનજી સવારે સમાચાર પત્ર વાંચતા અને હળવી ઊંઘ લઈ રહ્યા હતા ત્યારે અચાનક તેના કાનમાં પડેલા અવાજથી તેની તંદ્રા તૂટી ગઈ. અભિનંદન બાપુજી, પ્રાચી બેટાના લગ્ન નક્કી થઈ ગયા છે. નોકર શામુ અંદર આવતા કહ્યું. રામકિશનજીને સમાચાર પત્ર નીચે મૂકીને પૂછ્યું, અરે શામુ, તું ગામથી ક્યારે આવ્યો? ગામમાં બધું કુશળ મંગલ છે ને? શામુ બોલ્યો, બસ બાપુજી, તમારી અને માલિકની કૃપાથી બધું સારું છે. તમે તો ન કહ્યું પણ મને પછી ખબર પડી ગઈ કે બે દિવસ પહેલાં જ તમે પ્રાચી બેટીના લગ્ન નક્કી કરી લીધા છે. કેવું કુટુંબ છે અને કેવો છોકરો અને શું કરે છે? રામકિશનજી સ્મિત સાથે બોલ્યો, અરે બસ બસ શામુ, તું તો આવે સાથે જ એક પછી એક પ્રશ્ન પૂછવા લાગ્યો. પેલો શ્વાસ તો લઈ લે. તેમની પાસે પડેલી ખુરશી ઉપર શામુ તરફ ખસેડી અને બેસવાનો ઈશારો કર્યો. પછી બોલ્યો, પ્રાચી બેટિયાના પ્રિય કાકા કુટુંબના બહુ સારા છે, પણ કુટુંબ અને છોકરાઓ સારી રીતે ઓળખે છે. રામકિશનજીની વાત સાંભળીને શામુ આશ્ચર્યચકિત થઈને બોલ્યો, અરે બાપરે, એવું તો કોણ છે જેને હું ઓળખું છું? રામકિશનજીએ કહ્યું, આગળ જે પાનવાળી ગલી છે ને, તેના આગળ ચોક પાસે એક મંત્રીજી રહે છે, જેનું નામ મહેશજી છે. અરે અરે મહેશ બાબુ? શામુએ માથા પર હાથ ફેરવતા કહ્યું, હા, એ જ મહેશ બાબુ જે વિસ્તારમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમનો પુત્ર પ્રશાંત થોડા સમય પહેલાં જ ઇજનેર બન્યો છે. મહેશે કદાચ તમારી પ્રાચી બેટિયાને કોઈક વખતે ચોહરો પર પસાર થતી જોઈ હશે, તો તેમણે અમારી સાથે લગ્ન માટે પ્રસ્તાવ મોકલ્યો. છોકરો જોયો તો તમને પણ ગમ્યો. બહુ જ સારો છોકરો છે, અમારી પ્રાચી માટે યોગ્ય રહેશે. રામકિશનની વાત સાંભળીને શામુ થોડો ગભરાઈને બોલ્યો, બાબુજી, જો તમને ખરાબ ન માનતા હો તો હું તમને કંઈ કહી શકું? હા બોલ શામુ, તું તો પણ અમારા કુટુંબનો એક ભાગ છે, તારી સલાહ અમારા માટે મહત્વપૂર્ણ છે. રામકિશનજીએ સહમતિ આપતા કહ્યું અને શામુ બોલ્યો, બાબુજી, વાત સાચી છે કે પ્રશાંત બહુ સારો છોકરો છે. મેં તેને બાળપણથી જોયો છે, જ્યારે હું મહેશ બાબુના ઘરે કામ કરતો હતો અને આ જ કારણે હું તેમના આખા કુટુંબને સારી રીતે જાણું છું. મંત્રીજી ચોક્કસ સારા માણસ છે અને ઘરમાં તેની પત્ની સાધના જેનું રાજ ચાલે છે. તેઓ આગળ મંત્રીજી એકદમ શાંત બની જાય છે. સાધના માલિકીની બહુ લોભી અને ખરખોટ સ્વભાવની મહિલા છે. તો મારી સમજ. સામુ આગળ કંઈક બોલી શકતો એ પહેલાં જ રામકિશનજી તેની વાત કાપી નાખીને કહ્યું, સામુ તું ચિંતા ન કર. લગ્ન નક્કી કરવા સાધના અને બેન મહેશજી સાથે આવી હતી અને તેણે ખાતરી આપી હતી કે પ્રાચી બેટિયા ત્યાં ખુશ રહે છે. અરે શામુ, તું ક્યારે આવ્યો ને આવતાને શું વાત કરવા લાગ્યો? બહાર આવતા રામ રામ કિશનજી, કિશનજીની પત્ની મમતાબેને કહ્યું. રામકિશનજી બોલ્યા, અરે મમતા, આપણો સામુ પ્રાચી બેટિયાની ચિંતા કરી રહ્યો છે.
કહે છે કે સાધનાબેન સારી મહિલા નથી, લોભી અને સ્વાર્થ પ્રેરિત છે. મમતાબેન બોલી, જુઓ જી, મને પણ આ વાતનો ડર છે. હજુ તો માત્ર સંબંધ નક્કી કર્યો છે, પણ જો આગળ કોઈ અનૈતિક માંગ કરી નાખી તો આપણે કેવી રીતે તેમની માંગણી પૂરી કરીશું? અને પછી માંગણીઓ તો કોઈ અંત નથી. શું ભરોસો ભવિષ્યમાં પ્રાચી બેટિયા આ જ માંગણી માટે હેરાન પરેશાન ન કરે. તેમની તો ઘણી ઊંચી ઓળખ હતી. પણ અરે, એવી વાત નથી મમતા, મને મહેશજી પર સંપૂર્ણ વિશ્વાસ છે કે તેઓ અમારી પ્રાચી બેટીયાનું પોતાના દીકરી સમાન ધ્યાન રાખશે. હવે તમને બંને વ્યર્થ ચર્ચા ન કરો અને જઈને પ્રાચી બેટિયાને ઉઠાવો ઉઠાડો, તેને કોલેજ જવાનું છે. પ્રાચી બેટિયા, અરે પ્રાચી બેટિયા, ઉઠ બેટિયા, કોલેજ જવાનું નથી શું? પ્રાચીએ ઉઠવાનો સામુ બોલતો ગયો. સામુનો અવાજ સાંભળીને પ્રાચી તુરંત ઉઠી ગઈ. અરે કાકા, તમે ગામથી ક્યારે આવ્યા? પ્રાચી અને સામુ સંબંધોમાં ખૂબ ઊંડા પ્રાચ હતા. પ્રાચી માટે સામુ કોઈ પ્રાય ન હતા, પણ તેના સગા કાકા કરતાં વધુ હતા. આજ આવ્યો છું બટિયા. પહેલાં તો ફટાફટ તૈયાર થઈને કોલેજ જઈ આવ, પછી સાંજે કાકા ભતીજી બેસી અને લાંબી વાતો કરીશું. સામુ હસતા હસતા બોલ્યો. પ્રાચી બોલી, હા કાકા, મને પણ તમારી સાથે ઘણી વાતો કરવી છે. સાંજે વાતો કરીશું. આજે કોલેજ જવું બહુ જરૂરી છે. પરીક્ષાના ફોર્મ ભરવાના છે, નહીં તો રજા લઈ લેતી. કોઈ વાત નહીં બેટિયા, પહેલાં ભણતરનું મહત્ત્વ આવશે. પ્રાચી તૈયાર થઈને કોલેજ ચલી ગઈ અને રામકિશનજી મનમાં સામુ અને મમતા બંનેની વાતોને સંયમ કરી અને ઘરે ચૂક્યું હતું. અને આખરી કરે કેમ નહીં? સામુ તો પહેલાં દસ વર્ષ પહેલાં બાબુ બાબુજીના ઘરે કામ કરી ચૂક્યો છે અને તેના કરતાં વધુ તેમના કુટુંબના સ્વભાવને કોણ ઓળખતું હશે? આ જ વિચારમાં ડૂબેલા રામકિશનજી પોતાના મનને સાતત્વ આપી રહ્યા છે અને પ્રાચીનું ભવિષ્ય અંધકારમય થઈ શકે નહીં. આખીર ભગવાને દીકરી આપી હતી તો કંઈક સારી રીતે વિચાર્યું હશે. આ વિચારોમાં જ તેમણે અચાનક દરવાજા ઉપર ખટાખટ અવાજ આવ્યો. અરે સામુ, જા તો દરવાજા ઉપર કોણ છે? હા બાબુજી કહેતા સામુ દરવાજો ખોલવા લાગ્યો. સામે મહેશજી અને તેમની પત્ની સાધનાબેન ઊભા હતા. સામુએ જોયા સાથે જ મહેશજી બોલ્યા, અરે સામુ, તું ગામથી ક્યારે આવ્યો? માલિક, આજ સવારે આવ્યો હતો. ચાલો અંદર આવો, સામુએ કહ્યું. કોણ છે સામુ દરવાજા ઉપર? અંદરથી રામકિશનજીએ અવાજ આપ્યો. મહેશજી બોલ્યા, અમે અને અમારી ધર્મપત્ની સાધનાબેન આવ્યા છીએ. આટલું સાંભળતા જ રામકિશનજી નિર્માણ પગે દરવાજાની તરફ દોડી ગયા. રામકિશનજી પાણીનો પ્રાચીનો લગ્ન કિશનજીને હાથ જોડીને મહેશને સાધનાજીને અંદર લઈ આવ્યા અને પછી પોતાની પત્ની મમતાજીને અવાજ આપતા બોલ્યો, અરે સાંભળો ભાગ્યવાન, મહેશબાબુ અને સાધનાજી આવ્યા છે. મમતાજી પણ બહાર આવી, પરંતુ તેના ચહેરા ઉપર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. આખીર ચિંતા થવી સ્વાભાવિક હતી, કારણ કે પ્રાચીના સાસુ સસરા કોઈ પૂર્વ જાણ કર્યા વિના તેમની સાદગીભરી ઝૂંપડપટ્ટીમાં આવી પહોંચ્યા હતા. રામકિશનજીએ શામુની તરફ જોઈને કહ્યું, શામુ, જરા મહેશજીને ને સાધનાજી માટે જલપાનની વ્યવસ્થા કરો તો. શામુ તુરંત જ બોલ્યો, હા બાબુજી, હમણાં જ લઈ આવું છું. જેમ શામુ આગળ વધ્યો તેમ મહેશજી પણ તે અટકાવવા કહ્યું, અરે રૂકો શામુ, રામકિશનજી ને બાબુ, અમે અહીં જલપાન માટે નથી આવ્યા, પણ મહત્વની વાત કરવા માટે આવ્યા છીએ. આ સાંભળીને મમતાજી અને રામકિશનજીએ ચિંતાભરી નજરે એકબીજાની સામે જોયું. રામકિશનજીના ચહેરા ઉપર એક અનોખી ગભરાટ સ્પષ્ટ દેખાતી હતી. કદાચ શામુ એ ચિંતા વ્યક્ત કરી હતી કે તે સાચી સાબિત થવા જઈ રહી હતી. વ્યવહારની તૈયારીને અનાયાસ પણ પહેલી માંગ. જ્યારે પ્રાચીએ ખબર પડી કે તેની લગ્નની તારીખ આવતા મહિનાની વીસ નક્કી કરી દેવામાં આવી છે, ત્યારે તે ભાવુક થઈ ગઈ અને શામુ કાકા તેને સમજાવી, બેટિયા, તને આજે નહીં તો કાલે સસુરાલ તો જવું પડશે, અને આમ પણ પ્રશાંત એક ખૂબ સારો છોકરો છે, તને કોઈ વસ્તુની કમી નહીં રહે. દિવસો પસાર થવા લાગ્યા અને છેલ્લે દિવસે આવી ગયો ત્યારે બારાત દરવાજા પર પહોંચતા રહી હતી. બારાતની વચ્ચે મહેશજી અને કિશનજીને સંકેત આપીને પોતાની પાસે બોલાવ્યા અને કાનમાં કંઈ કહ્યું. મહેશજીની વાત સાંભળીને રામકિશનજીના ચહેરા ઉપર રંગ ઉડી ગયો. તેઓ ભારે મનથી પાછા ફર્યા અને મમતાજીને શામુને અંદર બોલાવ્યા. રામકિશનજી ઊંડો શ્વાસ લઈને બોલ્યા, મમતા, મહેશજીએ મને સંકેત આપીને કહ્યું છે કે મારી પ્રાચી મંગળ છે, એટલે લગ્ન શક્ય નથી. મમતાજી આશ્ચર્ય સાથે બોલી, શું અમારી પ્રાચી મંગળી છે? જો એવું હોય તો પહેલાં કુંડલી શા માટે નહોતી મળી? અને હવે લગ્નના દિવસે આવી ધમકી આપવાનો શું અર્થ? શામુ બોલ્યો, બાબુજી, તમે શા માટે દુઃખી થાઓ છો? તેઓએ આગળ શું કહ્યું? રામકિશનજી કપિલ અવાજે બોલ્યા, મેં પૂછ્યું કે હવે શું કરવું તે તો સાધનાજી બોલી, પાંચ લાખ રૂપિયા આપવા પડશે. મેં કહ્યું, અમે આટલા પૈસા ક્યાંથી લાવીએ? તો તેઓ બોલ્યા, પૈસા શું બોલે, બસ બાળકો ખુશ રહેવા જોઈએ. મમતાજી ગુસ્સે થઈને બોલીને, નિર્ણય શું છે? બારાત પાછી વાળી દો કે આવી લાલચી ભિખારીઓની અમારી દીકરી સોંપવા કરતાં એના માટે કંઈક બીજું સારું કરીશું. સામુ બોલ્યો, બાબુજી, આપણા આત્મસન્માન માટે મહેશ બાબુએ અમારી મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો છે. હવે તમને અંતિમ નિર્ણય લેવો પડશે. રામકિશનજી અને પ્રાચીના લગ્ન ઈમાનદારીના માર્ગ પર ચાલનારા રામકિશનજી બાબુ પહેલેથી જ કર્જમાં ડૂબી ચૂક્યા હતા અને આ નવી માંગ પછી કદાચ તે જેલફેલ કર્જમાં ડૂબી મૃત્યુ પામશે. પરંતુ આથી કોઈ શું ફરક પડે? આ ભારતીય સમાજ છે, જ્યાં વહુ માત્ર વહુ નથી પરંતુ એક એટીએમ કાર્ડ છે, જ્યાંથી જ્યારે ઈચ્છા થાય તેના પિતા નામની એટીએમ મશીનમાંથી પૈસા કાઢી શકાય. રામકિશનજી બાબુ વિચારોમાં ખોવાઈ ગયા. પછી અચાનક બોલ્યા, મમતા અને શામુ, આ લગ્ન માટે સ્થિતિ હશે. હું પૈસાની વ્યવસ્થા કરવા જઈ રહ્યો છું. તમે બારાતને સ્વાગતની સંભાળ રાખો, પણ હા, પ્રાચીને બધાને ખબર નહીં પડે. આ કહ્યા અને રામકિશનજી બહાર નીકળી ગયા અને મહેશજી અને સાધનાજી સાથે વાત કરીને લગ્ન વધારવા શકાય.
કારણ કે તેમના પૈસા મળી જશે. આ સાંભળતા જ મહેશજી અને સાધનાજી ખુશ થઈ ગયા અને આખી બારાત લગ્ન પ્રસંગે પ્રવેશી ગઈ. લગ્નના વિધિઓ અને રામકિશનજી ગેરહાજરીમાં જયમાલથી લગ્ન તમામ વિધિઓ શરૂ થઈ, પણ રામકિશનજી હજી સુધી ક્યાંય નજરે નહીં પડ્યા. અને કેમ હોય, પાંચ લાખ કોઈ નાની રકમ ન હતી. પહેલેથી જ કરજમાં ડૂબેલા રામકિશનજી માટે વધુ એકવાર કર્જ લેવું પડે એટલે પોતે પોતાના ગળે ફાંસો બાંધી લેવું જેવું હતું. પરંતુ તેમના માટે પ્રાચીની ખુશીની વધુ કોઈ મહત્વનું ન હતું. તેઓ સમાજના સક્ષમ હાથ ફેલાવી રહ્યા હતા, પણ કોઈ બહાનું બનાવીને ટાળી દેતું તો કોઈએ ઉડાણ જવાબ આપી દેતું. અહીં કન્યાદાનનો સમય આવી ગયો હતો અને મમતાજીને સામુ ચિંતિત હતા કે હવે બધા સમક્ષ શું કહેશો. પંડિતજીએ કન્યાદાન માટે વડી માતા પિતાને બોલાવ્યા. ત્યારે માતાજી થોડા સંકોચથી બોલ્યા, પંડિતજી, છોકરીના પિતા તબિયત થોડી ઠીક ન હોવાથી તેઓ ડૉક્ટર પાસે ગયા છે. શું તમારે એકલપણે કન્યાદાન કરી શકાય? ત્યાં જ પ્રાચી બોલી ઉઠી, હા પંડિતજી, શું પિતા વિહાણું કન્યાદાન શક્ય છે? ખરેખર મારા પિતાજી થોડા ભિખારીઓને પેટ ભરવા ભીખની વ્યવસ્થા ગયા કરવા ગયા છે, પણ તેમને એ સમજાતું નથી કે પેટ ભરે કોઈની નિયત નહીં બદલાય. જે આજે ભીખ માંગે છે તે આવકે કાલે પણ માંગશે. પ્રાચીના શબ્દ સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા. દુલા એટલે વર સમજી શકતો ન હતો કે શું ચાલે છે, પણ મહેશજી અને સાધનાજી અચંબામાં પડી ગયા. ત્યાં શામુ અને મમતાજી પણ એકબીજા તરફ પ્રશ્નસૂચક નજરે જોવા રહ્યા. વિચારતા હતા કે પ્રાચી આ બધાની ખરેખર કેવી રીતે પડી. દુર્લા પ્રસાદ રોષ અને વિવાદ. ત્યાં જ દુર્લા પ્રસાદ બોલી ઉઠ્યો, મને આ અંગે કંઈ ખબર ન હતી. કુંડળી તો મારા સમક્ષ જ પંડિતજીએ જોઈ હતી અને એમાં કોઈ દોષ ન હતું. હકીકતમાં અમારી કુંડળી સંપૂર્ણ રીતે મેળ ખાતી હતી અને મારા માતા પિતા પણ આ કૃત્ય માટે ખૂબ શરમ આવે છે. જો શક્ય હોય તો મને માફ કરી દેજો. મહેશજી અને સાધનાજી ગુસ્સાથી તેના દીકરાને જોઈ રહ્યા હતા. ત્યાં જ લગ્ન સમયે હંગામો મચી ગયો. રામકિશનજી બાબુ બહાર બેભાન પડી ગયા હતા. રામકિશનજી બાબુનું અંતિમ બલિદાન બધા લોકો બહાર દોડી ગયા, પણ મહેશજી અને સાધનાજી અને પ્રશાંત ત્યાં જ ઊભા હતા. ત્યાં જ પ્રશાંત તેના માતા પિતાની સામે હાથ જોડીને બોલ્યો, તમારા લગ્ન જીવનની કમાણી શું ખોટું પડ્યું હતું કે આજના દિવસે તમે આ કાવતરું રચી દીધું? તમારા કારણે રામકિશનજી કાકાનું મૃત્યુના દ્વાર સુધી પહોંચી ગયા છે. જો તેમને કંઈ થયું તો આજથી તમારા અને મારા સંબંધ સમાપ્ત માનો. આ કહીને પ્રશાંત બહાર દોડી ગયો અને મહેશજીને સાધનાજી તેને રોકવા માટે પાછળ દોડી ગયા. બહાર આવતા જોવામાં આવ્યું કે રામકિશનજી બાબુ લોહીની સ્નાન થયેલા હતા. મહેશજી તેની પાસે પહોંચ્યા અને તેમણે પસીનાથી ભીંજાયેલી નોટોની ઘડી મહેશજીને આપતા કહ્યું, લો મહેશ બાબુ, ગણી લો, પૂરા પાંચ લાખ રૂપિયા છે. હવે સંબંધ તોડશો નહીં. પછી મમતાજી તરફ જોઈને બોલ્યા, સાંભળ મમતા, તું સાચ કહેતી હતી. ઈમાનદારીની આગમાં ફક્ત બે ટાઈમ રોટી બળી શકાય. મેં મારું ઘર ગીરવે મૂકી દીધું છે, મને માફ કરી દેજે.
ફક્ત પ્રાચીના લગ્નમાં કોઈ ઓછાપણું ન રહે. આ કહીને રામકિશનજી ઊંડા શ્વાસ બેભાન થઈ ગયા. રામકિશનજી અને પ્રાચીના લગ્ન મને શામુ કાકા અને વિષય પર વાત કરી રહ્યા હતા ત્યારે હું બાજુમાં રૂમમાં હતી. ખિડકી નજીક હોવાને કારણે મારું એક એક શબ્દ મને સ્પષ્ટ સંભળાયો હતો. આ સાંભળીને સાધનાજી તેને કરેલા ગુનાઓ માટે પ્રાચી સમક્ષ હાથ જોડીને માફી માંગવા લાગી. પણ પ્રાચી એ સમયે કંઈ સાંભળવાની કે સમજવાની સ્થિતિ ન હતી. એ હોય પણ કેમ? તેના પિતા તેના લગ્ન માટે દહેજની વ્યવસ્થા કરતા હતા અને જીવન મૃત્યુની વચ્ચે સંઘર્ષ કરી રહ્યા હતા. કદાચ તેના મનમાં કોઈ ખૂણે આનો અફસોસ પણ હતો કે જો એ સમયે તેના પિતાને રોકીને બારાત પાછી મોકલી દેત તો કદાચ ઇજ્જત જતી, પણ પિતા બચી જતા. ત્યાં જ શામુ કાકા અંદર આવ્યા અને કહ્યું, પ્રાચી બેટા, બાબુજીને હોશ આવી ગયો છે, તે સંપૂર્ણપણે ઠીક છે. આ સાંભળતા જ પ્રાચી દોડીને બહાર ગઈ અને તેના પિતાને છાતી સાથે ચીપીને રડવા લાગી. બાબુજી, તમે કેમ છો? રામકિશનજી હસતા કહ્યું, હું એકદમ બરાબર છું મારી બેટી. પ્રાચીએ સાસુ ઓછીને કહ્યું, બાબુજી, હવે હું આ લગ્ન નહીં કરું, હું તમારા બધા સાથે અહીં જ રહીશ. રામકિશનજીએ તેની સામે હાથ ફેરવતા સમજાવ્યું, નહીં બેટા નહીં, આમ ન કરશે. રામ મહેશબાબુ તેમના કરેલા કાર્ય માટે ખૂબ જ શરમાય છે અને હજુ પણ માફી માંગી રહ્યા હતા. તેમણે તેમના બધા પૈસા પાછા આપી દીધા. ત્યાં સાધનાજી આગળ વધીને બોલી, હા બેટા, લાલચના અંધકાર અને અમારી આંખો બંધ કરી દીધી, પણ હવે તું તમારી આંખો ખોલી. બેટા, અમે આરામાં કરેલા પાપ માટે ખૂબ જ શર્મિંદા છીએ. હકીકતમાં અમારી આ હરકત માફી લાયક ન હતી, પણ જો તું અમને માફ કરી દે ને અમારા ઘરમાં વહુ બનીને આવશે તો અમને લાગશે કે તું અમને સાચે જ માફ કરી દીધું છે. પ્રાચી ગુસ્સેથી બોલી, માફ? હું તમને કદેય માફ નહીં કરી શકતી, કારણ કે તમારી લાલચના કારણે આજે મારા પિતાની જાન જાનમાં જખાઈ જતી હતી. તમે તમારા બે મીઠી વાતો કહેતા મારા પિતાને દુઃખી નાશ કરી નહીં થયા. તેથી હવે હવે વિલંબ કર્યા વિના અહીંથી જઈ શકો છો. પ્રશાંત પણ હાથ જોડીને માફી માંગતો રહ્યો, પણ પ્રાચીએ કોઈને એક પણ ન સાંભળી. તે માત્ર એક જ વાત ઉપર અડગ હતી, મને એવા લગ્ન સ્વીકાર્ય નથી કે જ્યાં મારા માતા પિતા જેવા લાલચીઓ માટે ભિક્ષા માંગવી પડે. જો આજે મેં લગ્ન કરી લીધા હોત તો ન જાણે કેટલા પિતાઓની દીકરીના લગ્ન માટે આવું ઘર ગીરવો મૂકી દેવામાં મજબૂર બની ગયા હતા જતા. જેથી આ લગ્ન મને સ્વીકાર્ય નથી. તમે લોકો અહીંથી જઈ શકો છો, નહીં તો જેમ જેમ મને મંગળ દોષ બતાવીને અપમાન કરી રહ્યા છો તેવી રીતે હું પણ પોલીસને બોલાવીને તમને ધક્કા મારી અહીંથી કાઢી મૂકું છું. આ સાંભળતા જ મહેશજીને સાધનાજી તેના મોં બતાવીને તરત જ બારાત પાછી લઈ ગયા. આજે રામકિશનજીને પોતાની દીકરી પર ખૂબ જ ગર્વ હતો. પ્રાચી પણ પોતાની માતા પિતાની સાથે રહીને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આગળ ભણવા લાગી. તો મિત્રો, શું પ્રાચીએ લગ્ન ન કરીને સાચું કર્યું છે કે ખોટું? તમારી રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.